પ્રિય હનુમાન ભક્તો, આજનું આ વિશેષ પ્રસારણ ખાસ કરીને તેમના માટે છે જે જીવનમાં શત્રુઓની પીડાથી પરેશાન છે. ઘણા ભક્તો વારંવાર મારેને પૂછે છે કે મારા જીવનમાં શત્રુઓ છે જે મારા વિરુદ્ધ કાવતરું ઘડે છે, મારી શાંતિ ભંગ કરે છે અને સતત મુશ્કેલીઓ ઊભી કરે છે. હું આ બધાથી મુક્ત કેવી રીતે થઈ શકું? જીવનમાં શત્રુઓ હોવું એક સ્વાભાવિક બાબત છે. જ્યારે તમે સારા કાર્યો કરો, આગળ વધવા ઈચ્છો, ત્યારે કેટલાક લોકો તમને નીચે ધકેલવા માટે તમામ પ્રયત્નો કરશે. કેટલીકવાર એ લોકો તમારા સારા મિત્ર અથવા સગા સંબંધીઓ જ હોય છે જે તમારી પાછળથી ષડયંત્ર કરે છે. ક્યારેક તે તમારા કાર્યક્ષેત્રમાં હોય છે તો ક્યારેક સમાજમાં. ઘણીવાર આ શત્રુઓ ગુપ્ત રીતે કાવતરો ઘડે છે અને આપણા જીવનમાં વિઘ્નો ઊભા કરે છે. કેટલીકવાર તેઓ જાદુ ટોણા અથવા નકારાત્મક શક્તિઓનો ઉપયોગ પણ કરે છે, જેનાથી અસફળતા, માનસિક શાંતિનો અભાવ અને આર્થિક નુકસાન થવા લાગે છે. આજની આ વિડીયોમાં હું તમને એવા અજમાયેલા અને શક્તિશાળી ઉપાયો જણાવવાની છું જે હનુમાનજીના આશીર્વાદથી તમારા શત્રુઓને દૂર કરી શકે. આ ઉપાય પ્રાચીન તાંત્રિક અને વૈદિક શાસ્ત્રો પર આધારિત છે અને તેને અનુસરવાથી તમારું જીવન શાંતિમય અને સફળ બની શકે છે. મિત્રો, શું આ ઉપાય તમારા જીવનમાં શાંતિ અને સુરક્ષા લાવી શકશે? હા, જરૂર. પરંતુ શરત એ છે કે તમે આ વિડીયો અંત સુધી જુઓ અને દરેક પગલું ધ્યાનથી અનુસરો. આ ઉપાય કરતા પહેલા શ્રદ્ધા અને ભક્તિ હોવી ખૂબ જ જરૂરી છે. હનુમાનજીને પૂજતા, તેમની કૃપા પ્રાપ્ત કરતા અને તેમના આશીર્વાદ સાથે કરવામાં આવેલા કોઈપણ ઉપાય નિશ્ચિત રૂપે ફળ આપે છે. હનુમાનજી માત્ર શક્તિ અને બળનું પ્રતીક જ નથી, પણ તેઓ ભક્તોની રક્ષા કરનાર અને દુશ્મનનો નાશ કરનાર પણ છે. જો તમે હનુમાનજીના સચા ભક્ત હો તો આપની શ્રદ્ધા અને ભક્તિ દર્શાવો. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં લખો જય બજરંગ બલી, જેથી હનુમાનજીની કૃપા હંમેશા તમારા પર બની રહે. ચાલો હવે આગળ વધીએ અને આ મહાશક્તિશાળી ઉપાય જાણીએ. મિત્રો, શત્રુઓનો નાશ કરવા માટે સૌપ્રથમ તેમને ઓળખવું અત્યંત જરૂરી છે. જો આપણે જાણતા ન હોઈએ કે કોણ આપણા વિરુદ્ધ છે, તો આપણે તેના ઉપાય પણ ન કરી શકીશું. ઘણીવાર શત્રુઓ છુપાયેલા હોય છે અને તેઓ અમને સીધા પ્રત્યક્ષ હાનિ પહોંચાડતા નથી, પરંતુ તેમની નકારાત્મક શક્તિઓ અને દુશ્મનાઓ દ્વારા અમને નુકસાન પહોંચાડે છે. ઘણીવાર લાગે છે કે આપણું જીવન સારી રીતે ચાલી રહ્યું છે, પરંતુ અનાયાસે કંઈક એવું થવા લાગે છે જે સંપૂર્ણ રીતે અનિશ્ચિત હોય. એક પછી એક મુશ્કેલીઓ આવતી જાય, મહેનત કરવા છતાં કોઈ પરિણામ ન મળે અને મન શાંત રહેતું ન હોય, તો તે સંકેત છે કે કોઈ તમારા જીવનમાં વિઘ્નો ઊભા કરી રહ્યો છે. ક્યારેક જે કાર્ય તમને પહેલા સરળતાથી મળી જતું હતું તે હવે સતત વિઘ્નો અનુભવવા લાગે છે.
જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ આવતી રહે છે અને તમને લાગે છે કે કશું જ તમારા નિયંત્રણમાં નથી. તમારા શારીરિક અને માનસિક આરોગ્ય પર પણ ખરાબ અસર પડે છે અને તમે હંમેશા ચિંતાગ્રસ્ત અથવા હતાશ રહેવા લાગો છો. તમારા જીવનમાં અચાનક આર્થિક મુશ્કેલીઓ વધવા લાગે છે. તમે મહેનત કરો છતાં તમારે તે સફળતા પ્રાપ્ત થતી નથી જે તમારા પરિશ્રમ પ્રમાણે થવી જોઈએ. આ બધું એટલા માટે થાય છે કારણ કે તમારા જીવન પર કોઈની ખરાબ નજર પડી છે અથવા કોઈ તમારા વિરુદ્ધ તાંત્રિક પ્રયોગ કરી રહ્યો છે. શત્રુઓની ઓળખ માટે ત્રણ મોટા સંકેતો જાણીએ. પહેલો છે, ઘણીવાર આપણે નકારાત્મક ઉર્જાનો અનુભવ કરીએ છીએ પણ તેની પાછળનું કારણ સમજી શકતા નથી. જો તમે તમારા ઘરમાં અથવા તમારા આસપાસ સતત ભાર અનુભવતા હો અને કોઈ પણ સકારાત્મક વાતો તમે સ્વીકારી ન શકતા હો, તો તે સંકેત હોઈ શકે છે કે કોઈ તમારી શાંતિ છીનવી લેવા પ્રયત્ન કરી રહ્યો છે. તમને હંમેશા થાક અનુભવાય છે, ભલે તમે કેટલો પણ આરામ કરો. તમારું મન શાંત રહેતું નથી, હંમેશા ચિંતા અને ઉદાસીનતા અનુભવાય છે. કોઈ પણ કાર્યમાં રસ નહીં આવે અને તમારું જીવન ઉકતાવાળું લાગે. જો તમારા જીવનમાં આ સંકેતો છે, તો સમજવું કે તમારા પર કોઈની ખરાબ દ્રષ્ટિ પડી છે. બીજો સંકેત છે, જ્યારે કોઈ શત્રુ તમારું ભલું નહીં ઈચ્છતો હોય ત્યારે તે તમારા માર્ગમાં અવનવા વિઘ્નો ઊભા કરે છે. એક પછી એક સમસ્યાઓ ઊભી થાય અને તમે કેટલાને પ્રયત્નો છતાં કશું કરી શકતા નથી. કોઈ મહત્વનું કામ છેલ્લી ઘડીએ બગડી જાય. વ્યવસાયમાં અચાનક નુકસાન થવા લાગે. તમારા મિત્ર કે પરિવારજનો વિખવાદ રાખવા લાગે. તમારા સહકર્મચારીઓ કે નોકરાણી તમારા વિરોધમાં કામ કરવા લાગે. આ બધા સંકેતો એ દર્શાવે છે કે કોઈ વ્યક્તિ તમારું ભલું નથી ઈચ્છતી અને તમારું નસીબ રોકવા પ્રયાસ કરી રહી છે. ત્રીજો છે સંકેત છે, શું તમારું આરોગ્ય અચાનક ખરાબ થવા લાગ્યું છે? ક્યારેક કોઈ મોટી બીમારી વગર પણ આપણે સતત બીમાર અનુભવતા હોઈએ છીએ. 2 દિવસથી લઈને મહિનાઓ સુધી એક પછી એક તકલીફો ઊભી થતી રહે છે. માથાનો દુખાવો, શારીરિક દુર્બળતા, સતત થાક લાગવો અને ઊંઘ ન આવવી, આ બધું એનું સંકેત હોઈ શકે છે કે તમારા પર કોઈ શત્રુની નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે. પ્રિય મિત્રો, એક ભક્તે અમને તેમની એક શોકપ્રદ ઘટના જણાવી. તેઓ ખૂબ મહેનતુ અને ઈમાનદાર વ્યક્તિ હતા. તેમનો વ્યવસાય સારી રીતે ચાલી રહ્યો હતો અને દરેક જણ તેમના કામથી ખુશ હતા. એક દિવસ કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમની દુકાનમાં આવવાનું બંધ કરી દીધું. આ વાત સામાન્ય લાગી, પણ થોડા જ દિવસોમાં બધું બદલાઈ ગયું. તેમની દુકાનની આવક ધીમે ધીમે ઘટવા લાગી. જૂના ગ્રાહકો પાછા ફરતા નહોતા અને નવા ગ્રાહકો માત્ર એક વાર જ આવતા.
તેમને લાગ્યું કે કદાચ બજારમાં ઉતાર ચઢાવ છે, પણ પછી તેમના પારિવારિક જીવનમાં પણ વિઘ્નો આવવા લાગ્યા. ઘરમાં સતત ઝઘડા, શારીરિક તકલીફો અને શાંતિનો અભાવ, આ બધું એક સાથે થવા લાગ્યું. અંતે તેમણે એક સંત મહાત્મા સાથે ચર્ચા કરી અને મહાત્માજીએ કહ્યું કે તેમના પર દુષ્ટ શક્તિઓનો પ્રભાવ છે. તેમણે હનુમાન ચાલીસાનું પાઠ શરૂ કર્યો અને થોડા જ સમયમાં તેમના જીવનમાં પોઝિટિવ ફેરફારો જોવા મળ્યા. ધીમે ધીમે બધું સુધરવા લાગ્યું અને આજે તેઓ શાંતિપૂર્ણ જીવન જીવી રહ્યા છે. શું તમે ક્યારેય તમારા જીવનમાં કોઈ નકારાત્મક ઉર્જાનો અનુભવ કર્યો છે? શું તમે ક્યારેય અનુભવ્યું છે કે કોઈ અજાણ્યા કારણોસર તમારું નસીબ વિરુદ્ધ કામ કરી રહ્યું છે? જો હા, તો કોમેન્ટમાં જય બજરંગબલી લખો અને તમારો અનુભવ શેર કરો. મિત્રો, જો તમે તમારા જીવનમાંથી શત્રુઓનો નાશ કરવા માંગતા હો, તો આ પ્રાચીન અને શક્તિશાળી તાંત્રિક ઉપાય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થઈ શકે છે. જાયફળ માત્ર એક મસાલો જ નથી, તે એક તાંત્રિક અને આધ્યાત્મિક દ્રવ્ય પણ છે, જેનાથી શત્રુઓની નકારાત્મક શક્તિઓ દૂર કરી શકાય. હનુમાનજીના આશીર્વાદ સાથે આ ઉપાય તમારા માટે ફળદાયી સાબિત થશે. આ ઉપાય કરવા માટે તમારે કેટલીક ચોક્કસ સામગ્રીની જરૂર પડશે. તે સામગ્રીમાં બે સાબુત જાયફળ, એક સફેદ કાગળ અને કાળો પેન, લાલ કપડું અને હનુમાનજીનું એક પવિત્ર ફોટા સામેલ છે. આ વસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ છે અને તમે તેને તમારા નજીકની દુકાન અથવા બજારમાંથી મેળવી શકો છો. જો તમે આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરશો, તો શત્રુઓનો પ્રભાવ નાશ થશે. આ ઉપાય કરવા માટે તમારે મંગળવારના દિવસે સાંજના સવારે 5 વાગ્યાથી સવારે 7 વાગ્યાની વચ્ચે ખાસ સમય પસંદ કરવો પડશે. મંગળવારનો દિવસ હનુમાનજી માટે વિશેષ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન હનુમાનજીની શક્તિ વધારે અસરકારક હોય છે. જો તમે આ ઉપાય કોઈ બીજા દિવસે કરશો, તો તેના પરિણામો એટલા અસરકારક નહીં રહે. ઉપાયની શરૂઆત કરવા માટે સૌપ્રથમ સફેદ કાગળ પર કાળા પેન વડે તમારા શત્રુનું સંપૂર્ણ નામ લખવું. નામ લખ્યા પછી તેની આસપાસ એક ગોળો દોરી દો. આ એ સંકેત છે કે તમે તમારા શત્રુને તાંત્રિક રૂપે કેદ કરી રહ્યા છો, જેથી તે તમારું નુકસાન ન કરી શકે. ગોળો દોર્યા પછી કાગળ પર બે સાબુત જાયફળ મૂકી દો. જાયફળ તાંત્રિક વિધિઓમાં ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે અને તે શત્રુઓની નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જાયફળ રાખ્યા પછી શાંતિથી બેસી જઈ ધીમી અવાજમાં ઓમ હનુમતે નમઃ મંત્ર 108 વાર બોલવાનું છે. આ મંત્રના ઉચ્ચારણથી તમે હનુમાનજીની શક્તિને આ ઉપાયમાં આમંત્રિત કરી શકો છો, જેનાથી તે વધુ અસરકારક બનશે. મંત્ર જાપ પૂર્ણ થયા પછી તમે એ કાગળ અને જાયફળ એકત્ર કરી કોઈપણ બબૂલના ઝાડ નીચે દબાવી દો.
બબૂલનું ઝાડ નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને શત્રુઓના દુષ્પ્રભાવને નાશ કરી શકે છે. આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી ક્યારેય પાછળ ન જોવું અને કોઈ સાથે વાત ન કરવી. કાગળ અને જાયફળ દબાવી દીધા પછી તત્કાલ ત્યાંથી ચાલ્યા જાવ અને પાછળ ન જોવો, કારણ કે જો તમે પાછળ જોશો તો ઉપાયની શક્તિ ઓછી થઈ જશે. સાથે જ પાછા ફરતી વખતે કોઈ સાથે વાત ન કરવી, કારણ કે મૌન રાખવાથી આ ઉપાયની અસર વધુ બળવાન બને છે. ઉપાય કર્યા પછી તમારે 21 મિનિટ માટે કોઈની સાથે વાત ન કરવાની હોય છે, જેથી ઉપાયની ઉર્જા સંપૂર્ણ રીતે કાર્યરત રહી શકે. જો તમે આ ઉપાય માટે સંપૂર્ણ શ્રદ્ધા સાથે તૈયાર છો, તો કોમેન્ટમાં જય જય હનુમાન લખીને હનુમાનજીનો આશીર્વાદ મેળવો. તમારો વિશ્વાસ અને શ્રદ્ધા તમને હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં મદદ કરશે અને તમારા જીવનમાંથી શત્રુઓનું નામો નિશાન પણ નહીં રહે. મિત્રો, હનુમાન ચાલીસા હનુમાનજીના મહિમાનું ગીત છે, જે માત્ર ભક્તિ અને શાંતિ માટે જ નહીં, પણ શત્રુઓના નાશ માટે પણ અવિસ્મરણીય શક્તિ ધરાવે છે. આ સ્તુતિમાં કેટલાક શ્લોક એવા છે જે ખાસ શત્રુઓના દુષ્પ્રભાવને દૂર કરવા માટે જાણીતા છે. જો તમે હનુમાન ચાલીસાને શ્રદ્ધાપૂર્વક વાંચશો તો તમે તમારા જીવનમાં અદ્ભુત ફેરફાર અનુભવશો. શત્રુઓ તમારા જીવનમાં બધી બાજુથી તકલીફો લાવી શકે છે, કારકિર્દી, પરિવાર, આરોગ્ય અથવા સ્નેહ સંબંધોમાં. હનુમાન ચાલીસાના શ્લોક તમારા રક્ષણ માટે દિવ્ય ઢાલ સમાન છે. જો તમને લાગે છે કે કોઈ વ્યક્તિ તમારું ભલું નથી ઈચ્છતી અને તેના કારણે તમારું જીવન અસંતુલિત બની ગયું છે, તો તમારે હનુમાન ચાલીસાના કેટલાક ખાસ શ્લોકોનો નિયમિત પાઠ કરવો જોઈએ. એક ખાસ શ્લોક છે જે નકારાત્મક ઉર્જા અને શત્રુઓના દુષ્પ્રભાવથી મુક્તિ અપાવે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. આ શ્લોકનું મહત્વ એટલું છે કે જ્યારે તમે હનુમાનજીનું નામ લેશો ત્યારે કોઈ પણ ભૂતપ્રેત, દૃષ્ટિ દોષ અથવા નકારાત્મક શક્તિ તમારા નજીક પણ આવી શકશે નહીં. હનુમાનજી એક મહાવીર છે, તેમના નામ માત્રે જ દુશ્મનો ડરી જાય છે. જો તમે નવરાત્રી અથવા મંગળવારના દિવસે આ શ્લોકનો 7 વાર જપ કરશો તો તમારા શત્રુઓ ધીમે ધીમે નબળા પડી જશે. તેઓ તમને નુકસાન પહોંચાડવા માટે કેટલી કોશિશ કરશે, પણ તેઓ નિષ્ફળ જશે. હનુમાનજીની કૃપાથી તમે મજબૂત અને અસાધારણ રક્ષણ શક્તિ પ્રાપ્ત કરી શકશો. હનુમાન ચાલીસાના આ દિવ્ય શ્લોકને નિત્ય પાઠ તરીકે અપનાવશો તો તમારા જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. શત્રુઓ તમારી સામે ક્યારેય ટકી શકશે નહીં અને તમે નિર્ભય બની જીવન જીવી શકશો. મિત્રો, જીવનમાં ઘણીવાર એવું થાય છે કે આપણે કેટલીક એવી શક્તિઓ અથવા વ્યક્તિઓનો સામનો કરીએ છીએ જેમણે ગુપ્ત રીતે દુશ્મનીની વાતો બનાવી હોય છે. આમ છતાં આપણને તે શત્રુઓનો અંદરથી જાણ નથી થતો. આવા લોકોને નાબૂદ કરવા માટે ધાર્મિક અને તાંત્રિક વિધિઓમાં અનેક ઉપાયો છે, જેમાંથી એક અત્યંત લોકપ્રિય અને શક્તિશાળી ઉપાય છે નાળિયેર ટોટકો.
નાળિયેરનો ઉપયોગ પ્રાચીન સમયથી અનેક ધાર્મિક અને તાંત્રિક વિધિઓમાં કરવામાં આવે છે. એ માનવામાં આવે છે કે નાળિયેર મૌલિક અને પવિત્ર શક્તિનો પ્રતીક છે. તે નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં અને શુભતા લાવવામાં મદદ કરે છે. આ ઉપાય ખાસ કરીને તેવા લોકો માટે છે જે શત્રુઓના પ્રભાવથી પીડિત હોય છે. આ ટોટકો ખાસ કરીને મંગળવાર અથવા શનિવારે કરવું શ્રેષ્ઠ હોય છે અને ખાસ કરીને સાંજે 7 વાગ્યા પછી, જ્યારે સૂર્યાસ્ત થઈ જાય ત્યારે આ વિધિ કરવી વધુ અસરકારક ગણાય છે. ઉપાય શરૂ કરતા પહેલા તમારું મન અને શરીર શુદ્ધ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો શક્ય હોય તો હનુમાનજીનું ચિત્ર કે મૂર્તિ રાખીને ઉપાય કરવો વધુ શુભ માનવામાં આવે છે. નાળિયેર હાથમાં લઈ ઓમ હનુમતે નમઃ મંત્ર 7 વાર બોલવો જોઈએ. આ મંત્ર જાપ કરવાથી નાળિયેર પોઝિટિવ એનર્જીથી ચાર્જ થાય છે અને શત્રુઓના દુશ્મનાવટ તથા કાળા જાદુના પ્રભાવને તોડવામાં સહાય કરે છે. આ વિધિમાં 7 કાળી મરીને એક પછી એક નાળિયેર પર દબાવવી પડે છે. આ પ્રક્રિયા શત્રુઓની નકારાત્મક શક્તિઓને નબળી પાડવામાં મદદ કરે છે. 7 આંકડો તાંત્રિક વિધિઓમાં ખૂબ જ મહત્વનો છે, કારણ કે તે ગ્રહો અને ઉર્જાઓના સંતુલન માટે મહત્વપૂર્ણ છે. ત્યારબાદ નાળિયેર પર લાલ દોરો બાંધવો જોઈએ, જે નકારાત્મક ઉર્જાઓ સામે રક્ષણનું પ્રતીક માનવામાં આવે છે. વિધિ પૂર્ણ થયા પછી નાળિયેરને કોઈ પવિત્ર પાણીના સ્ત્રોત, જેમ કે નદી, તળાવ અથવા સમુદ્રમાં વહાવી દેવું જોઈએ. જો પાણીની ઉપલબ્ધતા ન હોય તો તેને પવિત્ર સ્થળે જમીનમાં દટાવી શકાય. આ પ્રયોગ શત્રુઓના દુશ્મનાવટને નાબૂદ કરવાના પ્રભાવશાળી ઉપાયોમાંથી એક માનવામાં આવે છે. જ્યારે નાળિયેર પાણીમાં વહાવી દેવામાં આવે ત્યારે પાછા ન જોવું અને કોઈ સાથે વાત ન કરવી એ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઉપાયની અસરને નબળી કરી શકે છે. આ ઉપાય કરવાથી શત્રુઓના દુશ્મનાવટનો અંત આવશે, તેમજ તાંત્રિક ઉપદ્રવો, કાળા જાદુ અને બાંધણની અસર નાબૂદ થશે. આ વિધિ તમારા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવશે, તેમજ ગૃહદોષ અને ગ્રહદોષ દૂર કરવામાં પણ સહાય કરશે. આ ઉપાય પર તમારું શું માનવું છે? તમે ક્યારેક નાળિયેર ટોટકો અજમાવ્યું છે? કોમેન્ટમાં જણાવો. મિત્રો, જો તમારે તમારા જીવનમાંથી શત્રુઓ, વિઘ્નો અને દુશ્મનોના દુષ્પ્રભાવ દૂર કરવા છે, તો આ મંત્ર તમારું રક્ષણ કરશે. હનુમાનજીના આ મંત્રનો શ્રદ્ધાપૂર્વક જપ કરવાથી તમારું મન અને આત્મવિશ્વાસ વધશે અને દુશ્મનો તમારું કંઈ નહીં બગાડી શકે. આ શક્તિશાળી મંત્ર છે ઓમ ઐ હ્રીં શ્રીં હનુમતે નમઃ. આ મંત્ર માત્ર એક ઉચ્ચારણ નથી, પણ એ એક દિવ્ય શક્તિ છે, જેનાથી તમે દુશ્મનો પર વિજય મેળવી શકો છો. જો કોઈ તમારું અપકાર કરી રહ્યું છે, તમારા વિરુદ્ધ ગુપ્ત કાવતરાં ઘડી રહ્યું છે કે તમારા કાર્યોમાં અવરોધ ઊભા કરી રહ્યું છે, તો આ મંત્ર તમારી રક્ષા કરશે. હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે આ મંત્ર એક અઘટિત તલવાર સમાન છે, જે તમારા તમામ શત્રુઓના પ્રયાસોને નિષ્ફળ બનાવી દેશે.
આ મંત્રનો જપ કેવી રીતે કરવો? પ્રથમ, સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો અને એક શાંતિભર્યા સ્થળ પર બેસો. હનુમાનજીનું ચિત્ર અથવા મૂર્તિ તમારા સમક્ષ રાખો અને પ્રસાદ રૂપે લાલ ફૂલ, ધૂપ અને દીવો અર્પિત કરો. હનુમાન ચાલીસાના પઠન સાથે આ મંત્રનો 21 દિવસ સુધી દરરોજ 108 વખત જપ કરો. જપ કરતી વખતે લાલ ચંદન અથવા રુદ્રાક્ષની માળા વાપરવી વધુ ફાયદાકારક રહે છે. આ મંત્રના નિયમિત જપથી તમારા શત્રુઓ દુર્બળ થશે, દુશ્મનોની નકારાત્મક શક્તિ નાશ પામશે, તમારા જીવનમાં નવી શક્તિ આવશે અને તમારું રક્ષણ થશે. આ ઉપાયથી તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકશો અને હનુમાનજીની અનુકંપા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવું માત્ર પ્રકાશ માટે નહીં, પણ આધ્યાત્મિક શક્તિ અને ઉર્જાનું મહત્વપૂર્ણ સાધન છે. દીવો તે નકારાત્મકતા દૂર કરવા અને શુકલ શક્તિઓને આકર્ષવા માટે ઉપયોગમાં લેવાતા ઉપાયોમાં એક છે. જો તમારું જીવન શત્રુઓના કારણે સંકટમાં છે, તો દીપક ઉપાય એ એક અસરકારક ઉપાય બની શકે. હનુમાનજીને પ્રકાશ અને ભક્તિ પ્રિય છે અને મંગળવારના રોજ તેમના મંત્રો સાથે દીવો પ્રગટાવવાથી શત્રુઓની નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આ ઉપાય માટે કેટલીક જરૂરી સામગ્રીની જરૂર પડશે. સૌથી પહેલા એક માટી અથવા પિત્તળનો દીવો લો, કારણ કે પ્રાચીન શાસ્ત્રોમાં મટિકાના દીવો વધુ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવ્યા છે. દીવામાં સરસવનું શુદ્ધ તેલ ભરો, કારણ કે તે તાંત્રિક દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે અને આ દિવ્ય ઉપાયમાં ખાસ ઉપયોગ થાય છે. એક લાલ કપડું લો, જે હનુમાનજીનું પ્રતીક છે અને તેમના આશીર્વાદની પ્રાપ્તિ માટે જરૂરી છે. ઉપાય શરૂ કરવા માટે મંગળવારની રાત્રે 10 વાગ્યા પછી જ્યાં શાંતિ હોય તેવા સ્થાન પર બેસો. લાલ કપડાને જમીન પર પાથરી તેની ઉપર દીવો મૂકો. હવે સરસવનું તેલ ભરેલા દીવા પ્રગટાવો અને તેને દક્ષિણ દિશામાં મૂકો, કારણ કે દક્ષિણ દિશા પિતૃઓ અને દુષ્ટ શક્તિઓ સાથે સંકળાયેલી હોય છે. દીવા પ્રગટાવ્યા પછી ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જપ કરો. આ જપ દરમિયાન મનમાં હનુમાનજીનું સ્મરણ કરો અને પ્રાર્થના કરો કે તમારા શત્રુઓનો નાશ થાય અને તમારું રક્ષણ થાય. જો આ ઉપાય નિયમિતપણે કરશો તો ધીમે ધીમે તમે તમારી આજુબાજુથી શત્રુઓની દૂષિત શક્તિઓ દૂર થતી જોઈ શકશો. આ ઉપાય ખાસ કરીને 7 મંગળવાર સુધી સતત કરવો અત્યંત લાભદાયી માનવામાં આવે છે. જો તમારા જીવનમાં શત્રુઓના કારણે ક્યારેય સમસ્યા આવી હોય તો આ ઉપાય નિર્ભયતાપૂર્વક અજમાવો. વિડીયોને લાઈક કરો. જો તમે હનુમાનજીના ભક્ત હો તો જય શ્રી રામ કોમેન્ટ કરો. આ ઉપાય અન્ય ભક્તો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.